Makar Sankranti special અને એકદમ બજાર જેવો ટ્રેડિશનલ સાત ધાનનો ખીચડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મકર સંક્રાંતિ સ્પેશિયલ સાત ધાનના ખીચડાની રેસીપી. આ ખીચડો સ્પેશિયલ મકર સંક્રાંતિના તહેવાર પર આખા ગુજરાતમાં બનાવવામાં આવે છે અને અમારા દાદીના કહેવા પ્રમાણે જે દિશામાં ઉભરાય તે શુભ કહેવામાં આવે છે. એવી અમારી દાદીની પરંપરાથી બનાવવામાં આવતો આ ખીચડો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે આ રીતે ખીચડો બનાવશો તો ખાતા રહી જશો. ખૂબ જ સહેલી રીત અને બજાર જેવા ખીચડાની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં પરફેક્ટ traditional khichdo બનાવવા માટે તેમાં વપરાતા સાત ધાન અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈએ. તો મેં અહીંયા પચાસ ગ્રામ જેટલી તુવેર દાળ લીધી છે, દોઢસો ગ્રામ જેટલા ઝીણા ચોખા લીધા છે. સાત ધાનના ખીચડામાં ચોખા હંમેશા ઝીણા લેવા, બાસમતી ચોખાનો ઉપયોગ ન કરવો. સાથે પચાસ ગ્રામ જેટલી મગની ફોતરાવાળી દાળ લીધી છે, સાથે પચાસ ગ્રામ જેટલી ચણાની દાળ લીધી છે, સાથે પચાસ ગ્રામ જેટલી જુવાર લીધી છે અને સાથે પચાસ ગ્રામ જેટલા ઘઉં લીધા છે. તેની જગ્યાએ તમે દલિયાનો પણ ઉપયોગ કરી શકો અને ફાડા ઘઉંનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા સાત ધાનના ખીચડામાં આખા ઘઉંનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને સાથે પચાસ ગ્રામ જેટલા વિન્ટર સિઝનમાં આસાનીથી મળી જતા એવા લીલા વટાણા લીધા છે. તો છે ને આપણું માપ એકદમ સહેલું. દોઢસો ગ્રામ ચોખા સાથે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સના માપ પચાસ ગ્રામ લેવાના છે. તો આ માપ પ્રમાણે તમે ખીચડો બનાવશો તો તે ખૂબ જ સરસ બનશે. તો ખીચડો બનાવવા માટે સાત ધાનને મિક્સ કરી લેશું. એક પાત્રમાં ચોખા, ચણાની દાળ અને મગની ફોતરાવાળી દાળ એડ કરી દઈએ. સાથે હવે તુવેર દાળ એડ કરી દઈશું, સાથે લીલા વટાણા એડ કરીશું અને સાથે ઘઉં અને જુવાર પણ એડ કરી દઈશું. તો હવે બધા જ ધાનને હાથની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું. તો હવે ખીચડો બનાવવા માટે એક બાઉલમાં ચાર કપ જેટલું પાણી એડ કરશું.
તો હવે આપણે પાણીને ગરમ કરવા મૂકી દેશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો બધા જ ધાનને આપણે પાણીમાં એડ કરીશું. તો આપણું બધું જ ધાન પાણીમાં ઉમેરાઈ ગયું છે અને હવે આપણે ઢાંકી દેશું અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની. તો અમારા દાદીના કહેવા અનુસાર ખીચડો જે સાઈડથી ઉભરાય તે દિશામાંથી વધુ લાભ થાય છે અને તેને શુભ માનવામાં આવે છે. તો તમે જોઈ શકો છો આ આપણો ખીચડો ઉભરાઈ રહ્યો છે અને સાથે તમે જોઈ શકો છો એક જ સાઈડથી ઉભરાઈ રહ્યો છે. આ અમારા દાદીના રીતથી ખીચડો બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો હવે આપણે સાત ધાન ઉપરના ઢાંકણને લઈ લેશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને પાણી સાથે બધા જ ધાનને કુકરમાં એડ કરીશું. તો હવે ખીચડા મિક્સને બાફવા માટે બે કપ જેટલું પાણી એડ કરીશું, કારણ કે પહેલાં આપણે ચાર કપ પાણી એડ કર્યું હતું અને બે કપ ઉભરાઈ ગયું હતું, એટલે બે કપ એડ કર્યા છે પાછા, કારણ કે ખીચડાને બાફવા માટે ચાર ગણું પાણી લેવામાં આવે છે. તો હવે તેમાં સ્વાદ અનુસાર નિમક એટલે કે મીઠું એડ કરશું. હવે તેમાં પાંચ ચમચી જેટલી એટલે કે વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરશું. તો હવે ખીચડાને સ્મૂથ ટેક્સચર દેવા માટે એક ચમચી ઘી બાફવા સમયે એડ કરી દઈએ અને હવે સારી રીતના મિક્સ કરી લેશું. અને હવે ઢાંકણ ઢાંકીને લો ગેસની ફ્લેમ પર પાંચ વિસલ કરી લેશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ખીચડાને લો ગેસની ફ્લેમ પર જ બાફવાનું છે, જેથી સાત ધાન સારી રીતના બફાય અને ખીચડાનો મીઠો સ્વાદ આવે. ધીમા ગેસની ફ્લેમ પર પાંચ વિસલ વાગી ગઈ છે અને આપણું કુકર પણ ઠરી ગયું છે. હવે તેને ખોલી લઈએ. હવે તમે જોઈ શકો છો અહીંયા અમારા ખીચડામાં જરા પણ પાણી રહ્યું નથી અને બધું જ ધાન સારી રીતના બફાઈ ગયું છે. તો અહીંયા આપણો ટેસ્ટી ખીચડો તૈયાર થઈ ગયો છે. તો બન્યો છે ને આપણો ખીચડો એકદમ પરફેક્ટ. તો હવે આપણે ખીચડાને ત્રીસ મિનિટ એટલે કે અડધી કલાક માટે કુકરનું ઢાંકણ બંધ કરીને ઠરવા દેશું. તો લગભગ ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ખીચડો ઠર્યા પછી એકદમ બજાર જેવો ઘટ અને પરફેક્ટ બની ગયો છે. અને હવે ગરમા ગરમ બજાર જેવા ખીચડાને ઘી સાથે સર્વ કરી લઈએ. સાત ધાનના પરફેક્ટ માપ કુકરમાં ખૂબ જ સહેલી રીતથી મકર સંક્રાંતિના દિવસે અમારા દાદીની કહેલી રીતથી સાત ધાનનો ખીચડો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે આ અમારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.